સુરત ડિંડોલી વિસ્તારમાં મોપેડ પર સ્ટંટ કરતા યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હેલ્મેટ, વીમો, પીયુસીના નામે દંડ ફટકારતી, કાયદાનો પાઠ શીખવતી પોલીસ શું આ રોડ રોમિયોને કાયદાનું ભાન કરાવશે? ચાલુ મોપેડ પર જોખમી રીતે સ્ટંટ કરી પોતાની સાથે બીજાનું પણ જીવ જોખમમાં મૂકી વાહન ચલાવી રહ્યો છે.
હાલ સોશિયલ મીડિયા પર ડિંડોલી વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક યુવક મોપેડ પર જોખમી સ્ટન્ટ કરતો જોવા મળે છે. આ યુવક રસ્તા પર મોપેડ જોખમી રીતે ચલાવીને ના માત્ર પોતાનું જીવલેણ જોખમ લે છે, પણ રસ્તા પર અન્ય પસાર થતા લોકોના જીવનને પણ જોખમ ઊભું કરે છે. આ ઘટનાએ પોલીસની કાર્યવાહી પર મોટા સવાલો ઊભા કર્યા છે. જ્યારે પોલીસ સામાન્ય લોકો પર હેલ્મેટ, વીમો અને પીયુસી જેવા નિયમોનો ભંગ કરવા માટે દંડની કાર્યવાહી કરે છે, તો આવા રોડ રોમિયો સ્ટન્ટ જેવા ગંભીર ગુનાઓ કરી છૂટા ફરે છે. લોકોની માંગ છે કે પોલીસે આવા યુવકોની ઓળખ કરી તેમના વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી કરવી જોઈએ અને રસ્તાની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.